નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગણિત સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર નવ માહિતી નિયમનની વાત કરવાના છીએ. તો અહીંયા ધોરણ છનું ચેપ્ટર નંબર નવ માહિતીનું નિયમનનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. મિત્રો, આવા જ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ છ વિષય ગણિત સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર નવ માહિતી નિયમન. તો સૌપ્રથમ છે પહેલાં યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો એમાં પહેલું, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચે પૈકી કયું પાંચ માહિતીને રજૂ કરે છે? તો ઓપ્શન નંબર ડી. ત્યાર પછી સાત માહિતીને રજૂ કરવા માટે ઓપ્શન નંબર સી આવશે. ત્યાર પછી અઠ્યાવીસ દસ ગુણની ટેસ્ટમાં અઠ્યાવીસ વિદ્યાર્થી મેળવેલ ગુણ નીચે મુજબ છે. તો એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે અહીંયા. તો પાંચ અથવા પાંચથી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીની સંખ્યા સત્તર, ચારથી ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીની સંખ્યા ડી દસ આવશે. ત્યાર પછી અહીંયા બેતાલીસ વિદ્યાર્થીઓ ફળની પસંદગી કરી છે, એનું અહીંયા આપણે વિતરણ આપ્યું છે, એના આધારે પ્રશ્નના જવાબ લખવાના થશે. કયા બે ફળ વિદ્યાર્થીએ સમાન સંખ્યામાં પસંદ કર્યા છે? તો ડી. માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ કર્યું છે? સી. ત્યાર પછી સાતમો છે, ચિત્રાલેખ પરથી ધોરણ છના વિદ્યાર્થીની સંખ્યા કેટલી થાય છે? બી ચાલીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે આવે છે, ખાલી જગ્યા પૂરો. માહિતી એટલે એકત્રિત કરેલ અથવા આપેલ આંકડાઓનો સમૂહ. નવમું, માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ થાય છે. દસમું, ચિત્ર આલેખ એ માહિતીને વસ્તુના ચિત્ર દ્વારા રજૂઆત છે. અગિયારમું, આઠ વખત મળેલ અવલોકનની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા રજૂ કરાય છે, આ રીતની રજૂ કરાય છે. ત્યાર પછી બારમું છે, એની ખાલી જગ્યામાં આવશે સાઠ. એક ફૂલ છે, એક જે આપણે નિશાની છે ચિહ્ન એ વીસ ફૂલ બતાવે છે, તો ત્રણ નિશાની છે એ સાઠ ફૂલ થશે. ત્યાર પછી મિત્રો જુઓ, અહીંયા સૂચના મુજબ કરો. મેં તેરમો દાખલો અને ચૌદમો દાખલો છે. પહેલાં આપણે બંને દાખલા છે જોઈ લઈએ, ત્યાર પછી આપણે એનો સોલ્યુશન જોઈએ. તો આ તેરમા અને ચૌદમાની રકમ આપણે અહીંયા એકી સાથે રાખી છે. ત્યાર પછી તેરમા અને ચૌદમા બંનેનું સોલ્યુશન એકી સાથે જોશું. તો તેરમો દાખલો છે, એક સર્વેમાં પચાસ દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને માહિતીનું કોષ્ટક કરવાનું છે. આ તેરમો દાખલો છે. હવે ચૌદમો દાખલો છે એ ચાલીસ વિદ્યાર્થીઓની રમતની પસંદગી છે, કબડ્ડી, ક્રિકેટ, ખોખો, એના આધારે આપણે આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. તો આપણે જોઈએ હવે તેરમા દાખલાનો જવાબ.
તો આ રીતનો મિત્રો તમારે તેરમા દાખલાનો જવાબ આવશે. બાળકોની સંખ્યા જીરો એક બે ત્રણ ચાર, આવૃત્તિ ચિહ્ન જીરો બાળકો છે ત્રણ થશે, એક બાળકો ધરાવતા દંપતી છે સત્યાવીસ, બે બાળકો ધરાવતા દંપતી ચૌદ અને ત્રણ બાળકો ધરાવતા દંપતી પાંચ અને ચાર બાળકો એવું એક. તો આ રીતનું મિત્રો તમારે આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું થશે દાખલા નંબર તેરનું. ત્યાર પછી આપણી પાસે દાખલા નંબર ચૌદનો જવાબ છે. તો રમતનું નામ, આવૃત્તિ ચિહ્ન અને સંખ્યા, kabaddi, cricket, kho kho, hockey, tennis. કબડ્ડીની સંખ્યા તેર, ક્રિકેટની નવ, ખોખોની છ, હોકીની આઠ અને ટેનિસની ચાર. આ રીતના બંનેના દાખલાના જવાબ થશે. ત્યાર પછી આપણે પંદરમો પ્રશ્ન જોઈએ. ધોરણ છના વિદ્યાર્થીઓને શાળામાં નીચે સામગ્રી બનતી વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં છે. તેના દ્વારા એકત્રિત કરેલ માહિતી નીચે મુજબ છે. તો મિત્રો અહીંયા ચાર ખાનાવાળું બોક્સ એટલે વીસ વસ્તુ થાય છે. તો જો મેં આ રીતના બનાવ્યો છે, લાકડું છે એક બોક્સ છે એટલે વીસ ને એક અડધું છે એટલે ત્રીસ થાય. પછી કાચમાં બે બોક્સ છે એટલે ચાલીસ, ધાતુમાં અઢી બોક્સ છે, બે આખા ને એક અડધું એટલે પચાસ થાય. રબરમાં એક આખું બોક્સ ને એક ચોથો ભાગ છે એટલે પચીસ, પ્લાસ્ટિકમાં પાંત્રીસ. આ રીતની મેં અહીંયા તમને સાઈડમાં છે લખીને આપી છે કઈ વસ્તુ કેટલી છે. લાકડું ત્રીસ, કાચ ચાલીસ, ધાતુ પચાસ, પચીસ અને પાંત્રીસ. હવે એમના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો જો કઈ સામગ્રીમાં સૌથી વધુ વસ્તુઓ છે? તો સૌથી વધુ કોણ છે? ધાતુ પચાસ. કઈ સૌથી ઓછી વસ્તુ છે? તો કે રબર. ધાતુમાંથી બનેલી વસ્તુ કરતાં અડધી વસ્તુ એવી, તો કે પચીસ દુ પચાસ રબર. અને વિદ્યાર્થી દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓની સંખ્યા ટોટલ કેટલી છે? એકસો એંસી. ત્યાર પછી મિત્રો અહીંયા પણ એવું જ છે, સોળમો દાખલો. છત્તીસગઢ રાજ્યના કેટલાક જિલ્લા વિસ્તારમાં ચિત્ર આલેખ આપ્યા છે. હવે એક રાઉન્ડ છે ને એટલે એક હજાર ચોરસ કિલોમીટર થાય. તો રાયગઢમાં તમે જુઓ કેટલા રાઉન્ડ છે? છ આખાને કરતું એટલે છ હજાર પાંચસો. રાજનંદનગાંવમાં તો કે સાત આખા છે વર્તુળ, તો સાત હજાર કિલોમીટર. કોરિયામાં તો કે છ વર્તુળ છ હજાર કિલોમીટર. મહાસમુદ્રમાં પાંચ કિલોમીટર પાંચ વર્તુળ પાંચ હજાર. કબીરધામમાં ચાર, બરાબર આ રીતનું થશે. હવે તમને અહીંયા જે પ્રશ્ન પૂછ્યા એના જવાબ લખવાના છે. કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? તો આમ આપણે સામે જ લખી નાખ્યું છે છ હજાર કિમી. કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? તો જોવો જી, છ પાસઠસો અને પાસઠસો, છ હજાર પાંચસો અને છ હજાર પાંચસો છે જસપુર ને રાયગઢ. પાંચ હજાર ચોરસ કિમીથી વધુ વિસ્તારવાળા જિલ્લાની સંખ્યા, તો પાંચ હજારથી વધુ એક બધા છે, એક કબીરધામ સિવાય, એટલે ચાર થશે. ત્યાર પછી મિત્રો અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આવે છે. એમાં જે વિકલ્પવાળા પ્રશ્નો છે એમાં પહેલાની સામે ડી આવશે. ત્યાર પછી બીજું છે એમાં પણ તમને આન્સર નંબર આવશે એ, બરાબર. ત્યાર પછી આગળ વધીએ તો ત્રીજો વિકલ્પ છે એમાં આવશે સી, એટલે ડી, એ અને સી, આ રીતનો ક્રમ થશે.
ત્યાર પછી મિત્રો જો અહીંયા ચોથો દાખલો આપ્યો છે. આ ચોથો દાખલો છે, અહીંયા જગ્યા નથી એટલે તમારી જાતે ગણી નાખજો. ત્રીસ વિદ્યાર્થીઓ છે, એનું આવૃત્તિ ચિહ્ન બનાવવાનું છે. આગળ આપણે એક દાખલો આવ્યો તો એ બી સી ડી ઈ, બરાબર? એ તમારી જાતે કરવાનો, કારણ કે એ જગ્યા છે નહીં. હવે પાંચમો દાખલો. હવે એક પેટી છે ને એટલે પચાસ વિદ્યાર્થી બતાવે, તો હિન્દીમાં કેટલી પેટી છે? ચાર, એટલે બસો વિદ્યાર્થી. અંગ્રેજીમાં કેટલી પેટી છે? ત્રણ, એટલે દોઢસો વિદ્યાર્થી. ગણિતમાં તમે જો ત્રણ આખીને અડધી પેટી એટલે એકસો પંચોતેર, વિજ્ઞાનમાં બે પેટી સો અને સામાજિકમાં એક આખીને અડધી એટલે પંચોતેર વિદ્યાર્થી થાય છે. આના આધારે આપણે પ્રશ્નના જવાબ લખીએ. કયો વિદ્યાર્થી સૌથી વધુ પ્રિય છે? તો ગણિત. કયો વિષય, સોરી, કયો વિષય વિદ્યાર્થીને સૌથી પ્રિય છે? ગણિત. કેટલા વિદ્યાર્થીને ગણિત ગમે? એકસો પંચોતેર. ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય એવા વિદ્યાર્થી ચારસો ને પચીસ. તો મિત્રો આ હતું આપણું ધોરણ છ વિષય ગણિત સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર નવનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.